નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લામાં 6 તાલુકામાં ગરીબ રેશન કાર્ડ ગ્રાહકોને ખાંડનો જથ્થો 24 તારીખ થઈ જવા છતાંય ન મળ્યો. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે અને છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી, કવાંટ, બોડેલી, પાવીજેતપુર, છોટાઉદેપુર, સંખેડા આ 6 તાલુકામાં અન્ન અને પુરવઠા વિભાગના ગોડાઉનો આવેલા છે. ત્યાંથી સસ્તા અનાજ સંચાલકોને અનાજનો જથ્થો વિતરણ કરવામાં આવે છે. મહિનાના છેલ્લા દિવસો આવી ગયા છતાંય ખાંડનો જથ્થો અન્ન અને પુરવઠા વિભાગના ગોડાઉનોમાં હજુ સુધી ના આવતા સસ્તા અનાજ સંચાલકોને જથ્થો ના મળતા ગરીબ આદિવાસી સમાજના રેશન કાર્ડ ગ્રાહકોને બજારમાંથી મોંઘા ભાવની ખાંડ લેવા મજબૂર બન્યા છે. હાલ બજારમાં 45 પ્રતિ કિલોનો ભાવ છે, જ્યારે રેશન કાર્ડ ગ્રાહકોને 22 રૂપિયા કિલો ખાંડનો ભાવ મળે છે. સરકાર આદિવાસી જિલ્લા માટે દર માસે ખાંડ એડવાન્સમાં અન્ન અને પુરવઠાના ગોડાઉનોમાં આપી દેતી હોય છે, પરંતુ ટેન્ડર પ્રક્રિયામાં વાંધો પડતા સમગ્ર રાજ્યમાં ખાંડનો જથ્થો અન્ન અને પુરવઠા વિભાગના ગોડાઉનોમાં ન આવતા રેશન કાર્ડ ગ્રાહકોને મળ્યો નથી.
નસવાડી ગોડાઉન ખાતે 42 દુકાનો આવેલી છે. તેમાંથી મારી જોડે જે ખાંડનો જથ્થો આગળના મહિનાનો અવેલેબલ હતો તે મેં ઇસ્યુ કરતો 36 દુકાનો ઓલરેડી હાલ ખાંડના વિતરણમાં બાકીમાં છે. ખાંડ ન આવવાના બાબતે ડીએસએમ શ્રી સાહેબને પૂછતા તેમને ટેન્ડરની પ્રક્રિયા ચાલુમાં હોય, જો અઠવાડિયું હજી બાકીમાં છે તેમ છતાં જ 2 દિવસ બાકી હશે ને આવક થશે તો અમે અમારી રીતે પણ 2 દિવસમાં વિતરણ પૂર્ણ કરી દઈશું.